નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Study of Social Science ઈશ્વર સરની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થી એ માનસિક તણાવમાં ન હોવો જોઈએ. વિદ્યાર્થીને પરીક્ષા દરમિયાન અને પરીક્ષા પહેલા કેટલીક બાબતો ધ્યાનમાં રાખવા જેવી છે, જેવી કે પરીક્ષા પહેલા વિદ્યાર્થી હકારાત્મક વિચારતો હોવો જોઈએ. પેપર સહેલું હશે કે પેપર અઘરું હશે એ બાબતોમાં એને રચાપચા નથી રહેવાનું. અને ખાસ એ કે હવે જે રિવિઝન કરવાનો જે સમય જે છે, જે પરીક્ષા પહેલાનો, એની અંદર જે આવડતું હોય એના ઉપર જ વધારે ફોકસ કરશે, નહીં કે જે ન આવડતું હોય એની અંદર ખોટો ટાઈમ વેસ્ટ કરવાનો નથી. જેથી કરીને જે આવડે છે એને આપણે મજબૂત બનાવી દઈશું, જેથી કરીને પરીક્ષાની અંદર એ પ્રશ્ન પૂછાય તો આપણે બહુ સરળતાથી એ પ્રશ્નને સારી રીતે જવાબ આપી શકીએ. પરીક્ષા પહેલા વિદ્યાર્થી એ કોઈ અફવાઓની અંદર નથી આવવાનું કે કોઈ સ્ટ્રેસ નથી અનુભવવાનું. પૂરતા પ્રમાણની અંદર ઊંઘ લેવાની છે છ કલાકની. વિદ્યાર્થી ખોરાકની બાબતમાં પણ એટલી જ કાળજી લેવાની છે, કારણ કે રિવિઝનની સાથે હવે તબિયત પણ એટલી જ સાચવવાની છે, કારણ કે એક વર્ષ દરમિયાન જે મહેનત કરી છે એ મહેનતનો નિચોડ એ આપણે પરીક્ષાના દિવસે જે ત્રણ કલાકનો જે આપણને સમય મળશે પરીક્ષાની અંદર પેપર લખવાનો, એ સમય દરમિયાન આપવાનો છે. તો વિદ્યાર્થી એ તબિયત એટલી જ સાચવે. અને બીજું ખાસ એ છે કે પરીક્ષા ખંડની અંદર પણ કેટલીક બાબતો જરૂરી છે જે આપણને યાદ હોવી જોઈએ, કે જ્યાં આગળ વિગત પૂરવાની સમજણ ન પડતી હોય તો આ તમામ બાબતો જે છે તે તમામ બાબતો આપણને ન આવડે તો આપણે સુપરવાઇઝરની સહાયતા લઈ અને આપણે જે પ્રશ્નનું સમાધાન કરી દઈશું. બીજું કે જ્યારે પરીક્ષા પૂરી થયા પછી જે તે વિષયનું પેપર હોય એ વિષયનું પેપર પૂરું થઈ ગયું છે તો પછી હવે એ પેપરને સોલ્યુશન કરવાનું કે મિત્રો સાથે તારે કેટલા માર્ક આવશે, કેવું પેપર ગયું, આ બધી બાબતોમાં નથી રહેવાનું, કારણ કે હવે જે નેક્સ્ટ જે આપણું પેપર આવે છે એ પેપરનું આપણે પ્લાનિંગ કરવાનું છે, જેથી કરી અને નેક્સ્ટ પેપરની આપણે સંપૂર્ણ તૈયારી કરી શકીએ. મમ્મી પપ્પાને પણ એટલો જ હું આગ્રહ કરીશ કે એ લોકો પણ પરીક્ષાને એક પરીક્ષાના રૂપમાં જ જોશે, વિદ્યાર્થીની ક્ષમતાને જોશે, કોઈની સાથે સરખામણી નહીં કરે. ઘણીવાર મા બાપ એ પોતાના બાળકની સરખામણી કોઈ અન્ય સાથે, અન્ય વિદ્યાર્થી સાથે કરતા હોય છે. હવે આપણા બાળકની ક્ષમતા અને એ બાળકની ક્ષમતા જુદી છે, તો એ લોકોના પરિણામમાં પણ જુદો જ આવે, જેથી જેથી કરી અને બાળકને આપણે ડિમોટિવેટ નહીં કરીએ. હાલ આપણે એમને સહકાર આપવાનો છે, સલાહ નહીં. આ બાબત ખાસ યાદ રાખવાની છે કે હાલનો જે સમયગાળો જે છે એની અંદર બાળકને આપણે સહકાર આપવાની જરૂર છે, આપણે એને સલાહ નથી આપવાની. આપણે ઘરની અંદર એવું વાતાવરણ જ ઊભું કરીએ કે જેથી કરીને બાળક એ કોઈ અન્ય સ્પર્ધકોની અંદર કે કોઈ અન્ય વિદ્યાર્થીઓની સરખામણી ન કરે કે પેલાને આટલું વંચાઈ ગયું, પેલો વિદ્યાર્થી આટલો હોશિયાર છે તો એની સમકક્ષ હું ક્યાં છું, કારણ કે એ વિદ્યાર્થીનું માઇન્ડ અને આપણું માઇન્ડ એ એક સરખું ન હોય. તો આ બાબતને પણ આપણે ખાસ યાદ રાખવાની છે. અને છેલ્લે એટલું જ કહીશ કે તમામ વિદ્યાર્થી પરીક્ષાને પરીક્ષાના રૂપમાં જ જોશે, નહીં કે પરીક્ષા એક જિંદગી છે. કારણ કે પરીક્ષા એ જિંદગી નથી, જિંદગીની અંદર એક નાનકડો ભાગ એ આ પરીક્ષા સ્વરૂપે આપણે આપી રહ્યા છે. એટલે એવું જરૂરી નથી કે આ પરીક્ષાની અંદર જો હું ફેલ થઈ જઈશ તો હું મારું જીવન જ પૂરું થઈ જશે. ના, કારણ કે જીવનની શરૂઆત જ અહીંથી થશે. એટલે બની શકે આપણે બેસ્ટ પ્રયત્ન કરી બેસ્ટ રિઝલ્ટ મેળવીએ, પણ કદાચ રિઝલ્ટ ધાર્યા પ્રમાણે ન આવે તો પણ એવા કંઈ કેટલાય ઉદાહરણ છે કે જે લોકો ધોરણ દસ કે ધોરણ બારની અંદર ફેલ હોવા છતાં જે ધોરણ દસ અને બારની અંદર બે અથવા ત્રણ ત્રણ ટ્રાય કરી અને એ લોકો આઈએએસ આઈપીએસ સુધી પહોંચ્યા છે. તો આપણે એ બાબતને પણ યાદ રાખીશું. બધા જ વિદ્યાર્થીઓને પરીક્ષાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હું તમારો સાથે રાઠોડ ઈશ્વર સર.